સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ આજે યોજાઈ પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી. ખેડા જિલ્લાની પાંચે પાંચ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. ખેડા જિલ્લાની પાંચ પાલિકામાં આજે પ્રમુખ ઉપપ્રમુખની કરવામાં આવી ચૂંટણી. ખેડા જિલ્લાની પાંચ નગરપાલિકામાંથી ત્રણ નગરપાલિકામાં છે ભાજપની બહુમતી. બે નગરપાલિકામાં અપક્ષ નગરસેવકોએ આપ્યો છે ભાજપને ટેકો. ડાકોર અને ખેડા નગરપાલિકામાં 28 28 સીટોમાંથી ભાજપને મળી છે 14 14 સીટો. મહેમદાવાદ નગરપાલિકામાં પ્રમુખ પ્રશાંત કુમાર પટેલ તરીકે, ઉપપ્રમુખ વર્ષાબેન વાઘેલા તરીકે અને કારોબારી ચેરમેન તરીકે રાકેશ કનુભાઈ સોઢાની ભાજપે કરી પસંદગી. મહુધા નગરપાલિકામાં પ્રમુખ રૂપેશ કુમાર રાવજીભાઈ રાઠોડ તરીકે, ઉપપ્રમુખ તરીકે મોહમ્મદ અશફાક ગુલામ અહેમદ મલેક અને કારોબારી ચેરમેન તરીકે રેવાબેન રમેશભાઈ સોઢા પરમારની ભાજપે કરી. ચકલાસી નગરપાલિકામાં પ્રમુખ તરીકે ધર્મેશભાઈ બળવંતભાઈ વાઘેલા, ઉપપ્રમુખ તરીકે અમિતભાઈ હસમુખભાઈ પટેલ અને કારોબારી ચેરમેન તરીકે જીગરભાઈ વાઘેલાની ભાજપે કરી પસંદગી. ખેડા નગરપાલિકામાં અપક્ષ નગરસેવકોના ટેકા સાથે પ્રમુખ તરીકે જોશનાબેન એન પટેલ, ઉપપ્રમુખ તરીકે અક્ષયકુમાર ભાવસાર અને કારોબારી ચેરમેન તરીકે અંકિતકુમાર વી પટેલની ભાજપે કરી પસંદગી. ડાકોર નગરપાલિકામાં અપક્ષ નગરસેવકોના ટેકા સાથે પ્રમુખ તરીકે વિપુલભાઈ શાહ, ઉપપ્રમુખ તરીકે તેજેન્દ્રસિંહ હાડા અને કારોબારી ચેરમેન તરીકે દીપિકાબેન શર્માની ભાજપે કરી પસંદગી. Bureau report, Sachin Pandya, Anand.